હા, હજી નો આવી. મને લાગ્યું કે હું મોડો પુગાઈ. અરે આ આવી ગઈ તું?
હા,
મને લાગ્યું તું અહીંયા ઊભી હશે, પણ તું તો મારી કરતાંય મોડી આવી. હે,
થોડીક કામમાં હતી એટલે.
ઠેક. બોલ.
પણ તમે મને અહીંયા હું કામ બોલાવી છે મળવા?
હા, અરે આયા હું કામ બોલાવી છે એટલે આ, આપણી બેયની હગાઈ થઈ ગઈ છે તો પછી મળવા માટે બોલાવી છે. થોડીક બે આપણા એકબીજાના મનની વાત કરવી. સમજી ગયો હું કે તું ને મારો ભાઈ એકબીજાને બહુ પ્રેમ કરતા હતા, પણ હવે તો આપણી બેયની હગાઈની નક્કી થઈ ગઈ છે, તો પછી જો તારે છે ને મારા ભાઈને ભૂલવો જ પડશે અને મારો ભાઈ તને ભૂલી જાહે.
એ કોઈ દી શક્ય નથી.
અરે
અને તમારી હારે હગાઈ નક્કી થઈ છે હજી, કદાચ કાલ થઈ પણ જાય, પણ એનો મતલબ એવો નથી કે તમે મારી હારે આવી શરત લગાડો કે હું એને ભૂલી જાઉં.
અરે પણ આવી વાત કેમ કરશો તું સેજલ? હા, જો
કેમ કે તમારા ભાઈને હું આજ નહીં પણ કોઈ દી નહીં ભૂલી શકું. એટલે મારા પ્રત્યેનો ખોટો લગાવ પણ તમે નહીં વધારતા. આ વસ્તુ હું તમને સમજાવું છું અને તમે સમજશો એટલું તમારા માટે સારું રહે.
અરે લગાવ ઘટાડી દઉં? હે, આવી કેમ વાત કરશો તું? જ્યારે આપણા માવતર રાજી છે અને અત્યારે તો આખા ગામને ખબર છે, તમારા આખા ગામને ખબર છે કે આપણી બેયની હગાઈ થવાની જ છે, અને અત્યારે તું આમ કહેશો તો એ વાત બરોબર નથી હો સેજલ.
માની લે કે ખાલી મારા મા બાપ ખુશ છે ને એના રાજીપા માટે જ મેં હા પાડી છે, બાકી મારું જરાય મન નથી. અને તારા હારે તારા હારે મારી જિંદગીનો મેળો હું કોઈ દી નહીં માણી શકું, એટલે ભૂલી જા.
જો માનું છું કે તું એને ભૂલી નહીં એક હમણાં, પણ એક વાતનો વિશ્વાસ તને આપું છું કે આપણા બેયના લગ્ન થઈ જાહે, પછી મન મળી જાહે ને એટલે છે ને તું બધુંય ભૂલી જાય, સમજી તું?
હા, કોઈ ખેલ નથી કે એક રમત રમીને એમાં મન ન લાગે ને બીજી રમી તો એમાં મન લાગી જાય.
આ તો પ્રેમ છે અને સાગર હારે મારે ભવ ભવનો નેડો છે. હું એને આજે નહીં ભૂલી શકું ને કાલે નહીં ભૂલી શકું.
સેજલ,
એટલે તમે મારી હારે, મેં કીધું ને, ખોટી ઉમ્મીદ કોઈ નહીં રાખતા.
સેજલ, રમત તો તું મારી હારે રમી ગઈ. હે, તારે ઘરે વાત કરી દેવાય ને પેલા. હે, અત્યારે મારે શું કરવું? પણ આમ જો તું જરીક આમ વિચાર કર છે ને, બધું સારું થઈ જાહે. ભલે એ મારો ભાઈ રહ્યો, પણ તોય તોય તું એને ભૂલી જાય.
એ શક્ય જ નથી. જો તમારે મારી હારે લગ્ન કરવા હોય કે ન કરવા હોય, મારી તરફથી કોઈ બળજબરી નથી. જો તમને આ વસ્તુથી તકલીફ હોય તો તમે તમારા મા બાપને વાત કરી દેજો.
અરે હવે હું મારા મા બાપને વાત કરું? હે હા, તું કયા સમયે કહેશો કે જ્યારે બધું નક્કી થઈ ગયું છે. પણ સેજલ, સો હા, આમાં છે ને મારા ઘરની આબરૂ, તારા ઘરની આબરૂ, બેયના ઘરની આબરૂ જાહે હો.
મેં એવું કોઈ પાપ નથી કર્યું કે આપણા ઘરની આબરૂ જાય. મને ખબર છે સમાજની વિચારધારા બહુ અલગ છે, પણ એનો મતલબ એવો તો નથી ને કે હું મારી જિંદગીના સજાવેલા હોનાના સપનાને આમ રાખમાં રોળી નાખું.
રાખમાં રોળવાની વાત નથી, પણ સેજલ તું મારી વાત સમજ ને તો વધારે સારું.
ઠીક છે, હું હું કોશિશ કરી. હાલો, દી હાથમાં છે ને મારે ઘેર જવાનું મોડું થાય છે તો હું જાઉં.
હા હા, તારું ધ્યાન રાખજે.
સેજલના બાપુ ઓલા કામે ગયા તા, એ કામ થઈ ગયું કે નહીં?
હવે બહારના કામ બધા મારી રીતે હું પતાવી દઈશ. પહેલાં તો મને એ કે ક્યાં સેજલ જમી કે નહીં?
સેજલનું સેજલનું ક્યાં કાંઈ ઠેકાણું છે? ખાધું ન ખાધું કોણ જાણે, ખોવાયેલી ખોવાયેલી રહે છે. અને મને તો એમ થાય છે કે આપણે સેજલનું અશોકારે હક પણ કરી અને કંઈ ખોટું નથી કર્યું ને.
એટલે એટલે તું કહેવા શું માગે?
એટલે હું એમ કહેવા માગું છું કે જો સેજલનું મન પહેલેથી સાગરમાં જ છે, તો પછી અશોકારે આપણે એનું ખોટું ખોટું હક પણ કર્યું કે નહીં?
હવે જે થવાનું હતું એ થઈ ગયું, હવે એમાં કોઈ બદલાવ થોડો થવાનો છે.
અરે હજી તો હગાઈની વાત ઊંચી તો હાલે છે અને હજી કઈ મગ ચોખા કઈ ભળી નથી ગયા.
હવે એ જે હોય ઈ, આ સેજલની હગાઈ અશોક હારે થાય, આ બધું નક્કી થઈ ગયું છે. હવે ગામમાં બધાને ખબર પડે તો આપણી હલકી થાય. આ કે થોડી કઈ ઢીંગલા પોતિયાની રમત છે કે હાલતા મૂર્તિયા બદલાવી નાખો, વાત કરે છે તે.
પણ ગામનાનું થોડું આપણે જોવાનું છે. અરે ગામના તો વાતો કર્યા કરે, આપણે તો આપણી દીકરીની ખુશી જોવાની હોય ને, આપણી દીકરી શેમાં રાજી રહે ને આપણે એ જોવાનું છે. અને હું એમ જ કહું છું, આ કાંઈ એક દીનું નથી, આ જિંદગીનો સવાલ છે. અને મારી દીકરીનું જો અશોકારે થયું અને આખી જિંદગી મારી દીકરી દુખી રહે, એ મારાથી નહીં જોવાય, તમારાથી જોવાય. બોલો.
હવે તારાથી જોવાય કે ન જોવાય, પણ હવે જે એકાબીજાને વચન આપ્યા છે ને તો એ વચન નિભાવવા પડશે, બરોબર છે? બાકી મૂર્તિઓ ફેરવવાની વાત બીજી વાર ન કરતી.
અરે પણ તમે તમે સમજતા કેમ નથી એક વાતમાં? ક્યાં શબ્દોમાં હવે હું તમને સમજાવું?
એટલે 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 તું કહેવા શું માગે છો કે તો મને જરા.
હું એમ કહું છું, માની લ્યો કે આપણે અશોકારે એને પરણાવી દીધી હગાઈ કરીને, બરોબર? એની હારે વહી ગઈ અને એનું મન એમાં ન લાગ્યું અને હારેથી પાછી આવી, તો એ તો તમને બહુ ભારે પડી જાય, ભારે. એની કરતા હજી કહું છું આટલેથી અટકી જાય ને એમાં સારું છે.
એ કાંઈ ભારે ભારે પડે નહીં. હવે જે થઈ ગયું છે એ થઈ ગયું છે. આ આખા ગામમાં ખબર પડી ગઈ છે કે આપણી દીકરીનું હક પણ આપણે આ અશોકને હારે કર્યું છે. હવે કાલ સવારે લોકોને ખબર પડશે કે અશોકની જગ્યાએ અશોકનો નાનો ભાઈ વરરાજો બનવાનો છે. અરે તો ગામમાં આપણી આબરૂ શું રહી જાય એમ કહું છું તને. અને આ આ છોકરા હું માંડ્યું છે હું હવે એની મરજી પ્રમાણે ગમે ત્યાં લગ્ન કરવા મળશે તો તો પછી માવતરની જરૂર શું છે?
અરે પણ છોકરાઓને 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 પણ અધિકાર તો છે કે નહીં કે એનું મનપસંદ જીવનસાથી ગોતવાનો એનો અધિકાર તો છે કે નહીં? આ તો ઠીક છે, આપણી દીકરી સેજલ આપણને પૂછીને પાણી પીવે છે, બાકી એને રીતે લઈને ભાગીને લગ્ન કરી લીધા તો તમે શું કરત? ક્યાંય મોઢું દેખાડવા લાયક રહેત તમે?
અરે તો નાનપણમાંથી છે ને એને આ જન્મ આપ્યો ને થોડાક હાલતા થાય ને તે દુનું એને ક્યાંક બીજે વયું જવાય. આ માવતરનું કેવું ન માનવું હોય ને તો હાલી નીકળ્યા તે.
જો મારી વાત તમે તમે મગજ શાંત રાખીને પેલા સાંભળો. આમ જો, જવાની તો ઈ જ ઘરમાં છે ને સેજલ, મોટો ભાઈ કે નાનો ભાઈ, ગામનાને આપણે કહી દેવું.
એટલે બુદ્ધિ વગરની જરાક બુદ્ધિ તો આખ. આ પાંચ માણાના પંચમાં મારી જગ્યા પડે છે. હવે આ રીતે જો આપણી દીકરીના આ વરરાજા બદલતા ફરશું ને તો કાલ સવારે કોક આપણી ઉપર આંગળી સીન છે વાત કરે છે. આ બીજી વાર છે ને આ વાત લઈને મારી પાસે ન આવતી, નકર મા દીકરીના બે ના પીસડા પડી દે. હા.
સેજલ બેટા, તું હજી તૈયાર નથી થઈ? ખબર છે ને કે મહેમાન આવવાના છે હમણાં, તો દીકરા ફટાફટ તૈયાર થઈ જા. કેમ આમ બેઠી છો તું?
હું તૈયાર થાવ? તમે મને કહેશો તૈયાર થવાનું? મારું મન જ નથી આ હક પણ માં, તમને ખબર તો છે. અરે જે સાગરને હું હું દિલથી પ્રેમ કરું છું એના ઘરમાં એના જ મોટા ભાઈની પરણેતર બનીને કેમ જાઉં? મારો પગ ન ઉપડે બા.
સેજલ, હું હંધોય જાણો, મેં તારા બાપુને વાતેય કરી, પણ દીકરા હવે નસીબમાં જે લખ્યું હોય એ જ થવાનું છે બેટા. આ બધી નસીબની બલિહારી છે. તારા નસીબમાં અશોક લખેલો હોય છે બેટા, તો તું રાજી ખુશીથી અપનાવી લે ને બેટા. અને આમેય ગામમાં તારા બાપુના આબરૂનો સવાલ છે. તને ખબર છે તારા બાપુ પંચમાં પૂછાય છે, એને પણ ગામમાં મોઢું દેખાડીને હાલવું હોય ને દીકરા.
તમે જે કયો ઈ બા, પણ હું અશોકને પતિના રૂપમાં કોઈ દિવસ નહીં અપનાવી શકું. તમારે મને મોકલવી હોય તો મોકલજો એ ઘેરે, પણ કાલે ઉઠીને આ જ વાતનો ઠપકો તમારે સાંભળવો પડશે ઈ ઘરનો.
સેજલ, સેજલ, તું સમજતી કેમ નથી બેટા? હું એક માં છું અને એક દીકરીની વેદના એક માં નો સમજે તો કોણ સમજે બેટા?
તો હું એ જ કહું છું બા, તમે વાત કરો ને મારા બાપુને કે આ હક પણ અટકાવી દે અને સોખી વાત કરી દે કે મારી દીકરી અશોકને નહીં પણ તમારા નાના દીકરા સાગરને પ્રેમ કરે છે, તો એ લોકો કદાચ સમજી જાહે.
બેટા, મેં મારી બનતી કોશિશ બધી કરી, તું હું એમ સમજસ કે કે તારી માં એ કઈ વાત નથી કરી? તારા બાપુને હું હું બહુ કરગરી બેટા, પણ તારા બાપુ એકના બે ન થયા અને ઉલટાના મને ખીજાઈને વયા ગયા.
તો પછી બા એક કામ કરો ને, તમે શું આટલી બધી કોશિશ કરી છે ને એમાં તમે નાકામ રહ્યા છો, તો એક કોશિશ વધારે કરી લ્યો બા. એક કામ કરો, મને છે ને મને વાટકીમાં ઘોળીને ઝેર આપી દો તો હું પી જાઉં.
સેજલ, આવા શબ્દ તારા મોઢામાંથી કેમ નીકળ્યા દીકરા, કેમ નીકળ્યા? બેટા, બેટા, તારું કાળજું કેમ કંપીને ઉઠ્યું આવા શબ્દ બોલતા?
બા મારે નથી લગ્ન કરવા અશોક હારે.
સેજલ, હવે તારા મા બાપની આબરૂ હાચવીને એ સેજલ તારા હાથમાં છે બેટા, તારા હાથમાં છે. બાકી હું તો હું તો તમારા બે વચ્ચે ઉડી વચ્ચે હોપારી થઈ છું. નથી તારા બાપુને કહી શકતી, નથી હું તારું દુઃખ જોઈ શકતી. હું કોને કહેવા જાઉં કે દીકરા બેટા, હું કોને કહું? અને તારે આજે નહીં તો કાલે અશોકને અપનાવવો જ પડશે અને સાગરને ભૂલી જ જવું પડશે. હવે બધું બેટા ભૂલી જા તું અને હાલ તૈયાર થઈ જા, હમણાં મહેમાન આવશે દીકરા.
તમે જાઓ, હું હમણાં આવું.
કાળુભાઈ, અત્યારે મુહૂર્ત સારું છે ને, તો આપણે હગાઈની વિધિ પતાવી દઈએ તો.
હા બેન, તમારી વાત કરી છે. બેટા, હાલે આ વીંટી, તું સેજલને વીંટી પહેરાવી દે બેટા. બેટા અશોક, સેજલને વીંટી પહેરાવી દે. અને બેન, તમે સેજલને આપો વીંટી.
હા હા, હાલે.
મોટા ભાઈ, હા તમે એ મારી પાસે હું કામ આવી ગયા? હા જો વીંટી પહેરાવી દો, મુહૂર્ત જાય છે.
વીંટી તો પહેરાવાની જ છે,
હા તો પહેરાવી દો ને જલ્દીથી, એટલે તમારું હક પણ થઈ જાય. હા બધા મીઠું મોઢું કરી લે.
પણ વીંટી મારે નહીં, તારે પહેરાવાની છે.
શું? હા હું બોલો છો મોટા ભાઈ? જો ગાંડા થઈ ગયા છો કે શું? હા અત્યારે હક પણ તમારું નક્કી થયું છે ને તમે મને વીંટી પહેરાવાનું કહો છો? જુઓ આવા ગાંડા વેડા કરો માં. હા મારી હારે જો મજાક કરતા હોય ને તો આ મજાકનો સમય નથી. અત્યારે તમે જેમ બને ને એમ જલ્દીથી જલ્દી આ મુહૂર્ત હાંસવી લો. અને
બસ બસ કર હવે. તને હું લાગતું તું કે અમને કઈ ખબર નથી એમ? અરે ગાંડા, આ તારી બાળ, અરે ગાંડા, હા તારી નાનપણની પ્રીત છે, હે? અને તું એમ સમજતો હશ ને કે હા તારા સપના હું બધાય સપના સૂર કરી નાખી, હે? અને તે તો હાય પાડી દીધી હાવ આસાનીથી, હે? એ પાછા તારા આ હાસા પ્રેમ માટે, હે?
જો ભાઈ, અટાણે છે ને આ બધી વાત કરવાનો કઈ યોગ્ય સમય નથી. અત્યારે તમે વીંટી પહેરાવો ને આ હક પણ પૂરું કરો.
અરે વીંટી તો પહેરાવાની હું ક્યાં ના પાડું છું, પણ મારે નથી પહેરાવાની ભાઈ, તારે પહેરાવાની છે, સમજો તું? લે આ વીંટી. હા ભાઈ લે. અને મને એક વાતનું બહુ દુઃખ થાય છે કે હા મારો નાનો ભાઈ જે જે એક છોકરીને બહુ બહુ પ્રેમ કરતો હતો, અને હું અભાગ્યો એવો ભાઈ કે મારી હગાઈ જ એ છોકરી હારે નક્કી થઈ.
ના ભાઈ, આવું ના બોલો. હા શું કહું ને તો આમાં આમાં તમારી કોઈ ભૂલ નથી કે તમારો કોઈ વાંક નથી. જ્યારે હું બા બાપુને આ બધી વાત કરવા ગયો ને એ પેલા જેણે એણે મને કહ્યું હતું કે સેજલની હગાઈ આપણે અશોક હારે નક્કી કરવાની વાત હાલે છે, ત્યારે જ મેં મારા મનને મનાવી લીધું હતું અને નક્કી કરી લીધું હતું કે હું ક્યારેય કોઈને પણ આ વાત નહીં કહું કે હું સેજલને પ્રેમ કરું છું અને એની હારે મારે લગ્ન કરવા છે. કારણ કે હું નતો ઈચ્છતો કે હું મારું ઘર બાંધવા માટે મારા મોટા ભાઈનું ઘર ભાંગું.
અને તું આ તારા પ્રેમનું બલિદાન આપીને મહાન બનવા માંગતો હતો એમ ને? હે, પણ તને ખબર છે કે જો આ હગાઈ થઈ હોત ને તો કેટલા જણાની જિંદગી બરબાદ થાત? હે, મારી, તારી, સેજલની, આપણા માવતરની, એના માવતરની. અરે ગાંડા, તારે મને એકવાર તો વાત કરવી હતી ને. હે, હાલે હા બેટી, અને પહેરાવી દે એને. જા જા મારા ભાઈ, હા જા, કીધું ને મેં.
હા બેટા, હવે હેનો વિચાર કરશો? તારા ભાઈની વાત એકદમ સાચી છે. તું સેજલને વીંટી પહેરાવી દે.
પહેરાવી દે દીકરા, પહેરાવી દે. હવે વધારે વિચાર નહીં. આ તારો ભાઈ તો મહાન નીકળ્યો અને એનીથી મહાન તો તું નીકળ્યો ભાઈ. પહેરાય પહેરાય.
જીતી ગઈ
જીતી ગઈ.
તો હવે વાર કોની જોઈએ છે? આપી દે તારો સાથ આખા ભાવ માટે.
આપ્યો.